સન્માન સંકલ્પ આંદોલન સમિતિના આગેવાનોનો આભાર માનું છું કે આજે રૂબરૂ મળીને જે karamsad માટે ગુજરાતી સરકારે શહેરો મોટા કરવા, નગરપાલિકા હોય ત્યાં મહાનગરપાલિકા બનાવવી, એનો જે નિર્ણય કર્યો છે એના વિરોધમાં જે આંદોલન કરી રહ્યા છે એના માટે રૂબરૂ મળીને ચર્ચા કરી, એમનો આભાર માનું છું. સ્વાભાવિક છે કે karamsad એ શબ્દ નથી, સરદાર સાહેબનું નામ સંકળાયેલું છે. વલ્લભભાઈ વિઠ્ઠલભાઈ એમનું નામ એ સંકળાયેલું છે. આ નામ કોઈ ગમતવાળું નામ નથી જેને આખો દેશ મનાયો. એવા સરદાર સાહેબને જો પોતાના વતનથી પણ જો સરકાર દૂર રાખવા માંગતી હોય અને karamsadનું નામ ઇતિહાસમાં ભૂસી નાખવા માંગતી હોય તો એ મને પણ મંજૂર નથી. ભૂતકાળમાં મેં ગુજરાત સરકારમાં એવું કીધેલું કે શહેરીકરણ બહુ મોટા નહીં વધવા જોઈએ, નહીં બનવા જોઈએ. 10 લાખથી મોટી નગરપાલિકા હોય એનાથી એને કેપ કરવી જોઈએ, કોર્પોરેશનો નવા નહીં બનાવવા જોઈએ અને નગરપાલિકા બનતી હોય એની લિમિટ પૂરી થાય 10 લાખની સંખ્યામાં બીજી નગરપાલિકા બનાવો, ત્રીજી નગરપાલિકા બનાવો. એડમિનિસ્ટ્રેશન એ ડિસેન્ટ્રલાઇઝ હોવું જોઈએ, જેથી કરીને પ્રજાને વહીવટનો પૂરો લાભ મળે અને કોર્પોરેશનની કોઈ જરૂરત નથી. પરાણે કોર્પોરેશન તમને બનાવો, હું તો વલ્લભ વિદ્યાનગર બી અલગ બનાવવાના બદલું છું, આણંદ બી અલગ તમે બનાવો, બીજા બીજા નવા જે શહેરો બને 10 લાખથી મોટી કેપ ન રાખો. અને જે રીતે બધા મિત્રો એક લાગણી સાથે અને એમાં એ સરદાર સાહેબની લાગણી સાથે જે આંદોલન કરી રહ્યા છે, ધરણા, બાકીને બધા જે બીજા બધાને મળવું અને વાત સમજાવવી, એમાં હું મારો સૂર પુરાવું છું. ને મિત્રોની ને અમારી અનુકૂળતા હશે ત્યારે હું એમની સાથે ધરણામાં ભાગીદાર બનીશ, એ કહેશે ત્યારે રાત્રે રોકાઈશ. અને આ જે વાત છે ગુજરાત સરકારના બહેરા કાને આગળ વધતા પહેલા રૂક જાવનો સંદેશો સમયસર મળે અને પ્રજાના માનસિક રીતે આના વિરોધી ન બને એનો સરકાર પોતે વિચાર કરે. સરકાર બધાની હોય, પાર્ટી તો આવવાની જવાની, એમાં પક્ષાપક્ષીથી પર સરકાર વિચાર કરીને karamsadના નાગરિકોની, નગરપાલિકાના વિસ્તારના બધાની જે કંઈ માગણી લાગણી એને માન આપે તો સારું. આંદોલન ઉગ્ર રૂપ ધારણ કરશે, એમાં એ થશે, અમારો એમાં રોલ પ્લે કરીશું. jay sardar.